Hello everyone, welcome to the channel. તો આજે જે છે આપણે જે ડીવાયએસઓની મેન્સ આવી રહી છે, સીસીની મેન્સ આવી રહી છે અને ખાસ કરીને ક્લાસ વન ટુની જે મેન્સ આવી રહી છે, તો એના માટે જે છે આપણે એસે એટલે કે નિબંધ લખવાની જે છે એ કઈ બેસ્ટ પોસિબલ રીત હોઈ શકે એના ઉપર ચર્ચા કરીશું. તો આ જો તમે પર્સનલ મેન્ટરશીપ પણ જોઈન કરવા માંગતા હોય તો એટ હંડ્રેડ રૂપીઝ એનો ચાર્જ છે. ટેલિગ્રામ ગ્રુપ છે આપણું, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે. G P S C is the future practice માટે તમે જોઈન કરી શકો છો. મારો કોન્ટેક્ટ કરો તો at rate Bhargav G O V T ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો એસેનું જે પેપર છે એ ક્લાસ વન ટુ માટે તો ખાસ મહત્ત્વનું હોય છે. તો એમાં જે છે તમારે કઈ રીતે એનો એપ્રોચ રાખવો જોઈએ? તો એસે જે છે બે રીતે સામાન્ય રીતે ટોપર્સ લખતા હોય છે, એક તો સેક્ટોરલ અને એક ટેમ્પોરલ. સેક્ટોરલમાં જે છે અલગ અલગ ડાયમેન્શન્સ, જેમ કે હિસ્ટોરિકલ એંગલ લીધું, ત્યારબાદ કલ્ચરલ એંગલ લીધું, ત્યારબાદ એનો જિયોગ્રાફિકલ પાર્ટ લીધો, ત્યારબાદ એનો પોલિટિકલ પાર્ટ લીધો, પછી ઇન્ટરનેશનલ રિલેશન સાથે જો કોઈ લેવા દેવા હોય ટોપિકને તો એ પર, એ ટોપિકના એન્વાયરમેન્ટલ એંગલ શું છે, એથિકલ ઇસ્યુઝ એમાં કયા ઇન્વોલ્વ છે, એનો ઇકોનોમિક આસ્પેક્ટ શું છે અને એનો ફિલોસોફિકલ. ઘણી વખત જે છે ફિલોસોફિકલ એસે પૂછાતો હોય છે, તો એમાં જે છે તમારે આ રીતે લખવાનું થાય. તો આ રીતે તમે લખી શકો, એક આ વસ્તુ છે. બીજો ટેમ્પોરલ એસ્પેક્ટમાં એવું છે કે તમે જે પણ વસ્તુ પૂછી છે, જેમ કે પર્યાવરણ પૂછ્યું છે તો પ્રાચીનમાં શું વસ્તુ હતી, ત્યારથી લઈને મધ્યયુગમાં કેવી રીતે ચેન્જ આવ્યો, મોડર્ન ઇન્ડિયામાં શું થયું અને આઝાદી પછી. એ રીતે ગરીબીનું પૂછાય તો પણ તમે લખી શકો, વુમન એમ્પાવરમેન્ટનું પૂછાય તો પણ તમે આ રીતે અલગ અલગ એસ્પેક્ટમાં એસે લખી શકો. તો એક આ રીતે તમે એસેનું જે છે બેઝ જે કહેવાય ફોર્મ કરી શકો. ત્યારબાદ જે છે તમારે આવે મુખ્ય બોડી. તો મુખ્ય બોડીમાં શું લખવાનું? તેમાં પ્રોસ્પેક્ટ્સ એટલે કે સંભાવનાઓ. એટલે ધારો કે પૂછાય કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અથવા એ સપના જે ભારતને સુવા ના દે, તો એમાં સંભાવનાઓ તમારે લખવી પડે કે આવું આવું હોઈ શકે, આવું હોઈ શકે. ત્યારબાદ એને લગતા ઇસ્યુઝ તમારે ઉઠાવવા પડે કે ભાઈ ધારો કે આપણે જે હમણાં એક્ઝામ્પલ લીધું કે વિકસિત ભારત વિશે, તો એમાં જે છે એમણે હજુ ઘણા લોકો ખેતી સાથે જોડાયેલા છે, એમને જે છે એ બહાર લાવવાના છે ખેતીમાંથી. બીજું જે છે એ આપણે ઇન્કમનો સોર્સ ઊભો કરવો પડે. તો આ બધી જે છે એના ઇસ્યુઝ છે. એનો પડકાર એટલે ચેલેન્જીસ. તો ચેલેન્જીસ શું છે? તો કે વસ્તી આપણી વધતી રહી છે, તો એને લઈને જે છે એક બેરોજગારી એક સમસ્યા ઊભી થાય છે. સ્કિલ એજ્યુકેશન જે છે હજુ નથી યુવાઓ પાસે, તો એ એક ચેલેન્જ છે. ત્યારબાદ તમારે થોડી આંકડાકીય માહિતી આપવી પડે, રિપોર્ટ્સ આપવા પડે, જેમ કે તમે એમાં લખી શકો કે વિકસિત ભારત બનવા માટે ભ્રષ્ટાચાર જે છે એ વચ્ચે એક મોટું અડચણ છે. તો ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલનો એક રિપોર્ટ આવે છે કે જેમાં ભારતને જે છે એ ભ્રષ્ટ દેશોની યાદીમાં મૂકવામાં આવ્યું છે. તો આ રીતે જે છે તમે થોડા રિપોર્ટ સાથે જે છે એને કરી શકો. ત્યારબાદ ધીમે ધીમે જ્યારે તમે એન્ડિંગ તરફ જાઓ ત્યારે તમારે એનું કન્ક્લુઝન એટલે કે નિષ્કર્ષ લખવાનો થાય, તો એ હંમેશા હકારાત્મક લખવાનો અથવા સોલ્યુશન લખશે. ક્યાં તો તમે સોલ્યુશન આપો, ક્યાં તો હકારાત્મક લખો કે ભાઈ આ વસ્તુ થઈ શકે છે, બરાબર.
બીજી જનરલ વાતો કઈ ધ્યાનમાં રાખવાની હોય તો તો ક્લીનલીનેસ રાખો, સ્વચ્છતા રાખો, વિચારોની મૌલિકતા. જો તમે સિલેબસ વાંચશો તો એમાં લખેલું જ છે કે શું વસ્તુ ચેક કરવામાં આવશે, તો એમાં જે છે લખેલું છે કે વિચારોની મૌલિકતા. એટલે હું હંમેશા કહું છું કે essay જે છે કોઈ જગ્યાએનો કોઈ ક્લાસીસનો કે કોઈને નોટ્સનો ગોખેલો essay લખવા કરતાં પોતાનો essay લખો તો જે છે તમને વધારે માર્ક મળશે. પેરેગ્રાફ બરાબર રીતે પાડો, એવું ના થવું જોઈએ કે એક જ પેજમાં પાંચ છ પેરેગ્રાફ પાડી દીધા અને એક પેજમાં એક પણ પેરેગ્રાફ ના પાડ્યો, બરાબર? એ તમારે તમારી અન્ડરસ્ટેન્ડિંગથી જોવાનું, પ્રેક્ટિસથી એ વસ્તુ આવશે કે પાંચ છ લાઇન થાય એટલે પેરેગ્રાફ પાડવાનો. લેંગ્વેજ જે છે તમારે ડિસન્ટ રાખવાની, તમારી જે લોકલ લેંગ્વેજ હોય એ એમાં ના થવી જોઈએ. જેમ કે આપણે અમુક વસ્તુ બોલતા હોય, દરેક વ્યક્તિનું દરેક જગ્યા પ્રમાણે જે છે અમુક વસ્તુ આવતી હોય, પણ લખતી વખતે જે તમારે પ્યોર ગુજરાતી લખવું પડે. ગ્રામરનું ધ્યાન રાખવાનું, બરાબર? જે સામાન્ય જોડણીઓ છે એ ખોટી ના થવી જોઈએ. કોઈ કદાચ હોય ડિફિકલ્ટી કોઈક વખત તો ઠીક છે, બાકી જે છે તમારે ઘણાને તારીખ લખવામાં ભૂલ થતી હોય છે, ઘણાને પરિસ્થિતિ લખવામાં ભૂલ થતી હોય છે, ઘણાને વહીવટ લખવામાં ભૂલ થતી હોય છે. તો આ જે છે સામાન્ય શબ્દો કહેવાય, તો એમાં જે છે ભૂલ ટાળવાની. બીજું કે એક્ઝામ્પલ, બેસ્ટ પ્રેક્ટિસીસ છે. તમને કોઈ જગ્યાનું કોઈ એક્ઝામ્પલ ખબર હોય કે ભાઈ આમણે આ કર્યું તો સારું થયું, આ દેશમાં આ કર્યું તો સારું થયું, આ રાજ્યે આ કર્યું તો સારું થયું, આ પંચાયતે આવો નિર્ણય લીધો તો તેનું સારું થયું, તો જે છે તમે એ રીતે એક એક્ઝામ્પલ પણ અંદર સેટ કરી શકો. તો આ રીતે તમે essay લખશો તો જે છે તમારા સારા એવા માર્ક essayમાં આવશે, કારણ કે સામાન્ય રીતે essayમાં જેના સારા માર્ક હોય છે એ લોકોનું જે છે સિલેક્શન લગભગ પાકું થઈ જતું હોય છે, કારણ કે essay એક એવું છે કે જેમાં તમને એ તારી પણ શકે ને ડૂબાડી પણ શકે. તો પ્રેક્ટિસ માટે તમે જોઈન કરી શકો છો GPSC ફ્યુચર. mentorship તમે લેવા માંગતા હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો. ફરી મળીશું. Thank you. જય હિન્દ.